સુરતમાં RTIના ઓથા હેઠળ પૈસા પડાવતા ઈસમો વિરુદ્ધમાં આજદિન સુધીમાં કુલ 22 ગુનાઓ દાખલ થયા છે. સુરત શહેરમાં RTIના ઓથા હેઠળ અધિકારીઓ પાસેથી માહિતી મંગાવી લોકોને હેરાન કરતા અને પૈસા પડાવતા લોકો વિરુદ્ધ શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. અત્યારે 22 જેટલા ગુનાઓ પોલીસ મથકે નોંધાયા છે. આ અંગે ડીસીપી રાજદીપસિંહ નકુમે માહિતી આપતા જણાવ્યું હતું કે ફરિયાદી અનીશભાઈ હાકીમે અબીબ સૈયદ વિરુદ્ધ, હુસેન ઉર્ફે રાજાએ યુસુફ ખાન પઠાણ વિરુદ્ધ અને ભાવેશ જરીવાલાએ આનંદ રાવ ખેર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભાવેશ જરીવાલાએ આનંદ રાવ ખેર વિરુદ્ધ જે ફરિયાદ નોંધાવી છે તેમાં આનંદ રાવ ખેરે ભાવેશ જરીવાલાને કહ્યું હતું કે મારી શિવસેના સાથે ઓળખાણ છે અને હું તેનો પ્રમુખ છું, મારે માતોશ્રી સુધી પૈસા મોકલવાના હોય છે, જેથી કરી તું મને પૈસા આપી દે. ચપ્પુની અણીએ તેમની પાસેથી 30,000 રૂપિયા પણ પડાવી લીધા હોવાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે પોલીસે અલગ અલગ ફરિયાદો નોંધી આરોપીઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે અત્યાર સુધીમાં 3 લોકોની ધરપકડ કરી છે. RTI હેઠળ પૈસા પડાવતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અંગે પોલીસે ભોગ બનનારા લોકોને ફરિયાદ નોંધાવવાની અપીલ કરી છે.
RTI activist કે જેઓ પોતે એસએમસીમાંથી માહિતી માગી અને પછીથી જે તે બિલ્ડર કે જે કોઈ બાંધકામ કરતા હોય એની પાસે જઈને પૈસાની માંગણી કરીને પૈસા ઉઘરાવે છે. એ અંતર્ગત અત્યાર સુધીમાં ટોટલ વધુ 5 ફરિયાદો દાખલ થઈ છે. એમ ટોટલ 22 ફરિયાદો દાખલ થઈ છે. એમાં જે વધુ 5 ફરિયાદ દાખલ થઈ છે એમાંથી એક ફરિયાદ છે અનીસ હાકીમની, જે હબીબ સૈયદ વિરુદ્ધમાં છે, હુસેની ઉર્ફે રાજા કે જે યુસુફ ખાન પઠાણ વિરુદ્ધમાં, તે ઉપરાંત એક ફરિયાદી છે ભાવેશ કિશોર જરીવાલા કે જેણે સંગાડિયાવાડ ગોપીપુરા અઠવા રાધેકૃષ્ણ એપાર્ટમેન્ટનું બાંધકામ કરતા હતા, તો ત્યાં આનંદરાવ ખેર કરીને જે સલાબતપુરાનો છે, જે જઈ અને એવું કહે છે કે ભાઈ તમે તેજીમાં લાગો છો, તમે જે બાંધકામ કરો છો એ ગેરકાયદેસર છે અને અમે તેને પડાવી દઈશું અને હું પોતે શિવસેનાનો પ્રમુખ છું, ઉદ્ધવની જે શિવસેના છે એનો, અને મારે માતોશ્રી સુધી પૈસા મોકલાવાના હોય છે એટલે તમારે મને પૈસા તો આપવા જ પડશે એમ કરી અને જે આ જે ભાવેશે પૈસા આપવાની ના પાડતા તેના કમરે છરી રાખી અને એને ડરાવીને 30,000 રૂપિયા પડાવી લેતા. ત્યારબાદ અવારનવાર પૈસાની માગણી કરતા હતા અને ફોનથી પણ માગણી કરતા હોવાથી આ વ્યક્તિએ ફરિયાદ આપેલ છે. આમ ટોટલ અત્યાર સુધી 22 ફરિયાદ દાખલ થઈ છે અને લોકોને અપીલ છે કે વધુમાં વધુ ફરિયાદીઓ જેમ જેમ જેની સાથે બનાવ બનેલો હોય તેઓ અમારી પાસે આવે તો અમે એની ફરિયાદ લઈ લઈશું અને કાયદેસરની કાર્યવાહી કરશું અને કોઈ પણ વ્યક્તિનો ડર રાખ્યા વગર લોકો અમારા સુધી પહોંચે એ બધાને અપીલ છે.
Bureau report, S24 news, Surat.